મિત્રો, અમે હતા સાસણગીરમાં અને રાતના વાગ્યા છે લગભગ 3 જેવું. મારો ભાઈબંધ ઘોર નીંદરમાં હતો ને ખાટલા હતો, પાણી નાખી દીધો. પછી હું થયું મિત્રો, તમને ને મને બેને ખબર છે, અમને રાતે કઈ સિંહ મળ્યા નહોતા અને આ રીતના સિંહ જોવા કોઈ દી જવાય પણ નહીં. આ તો તમને એપ્રિલ ફૂલ બનાવતા એટલે બધું હતું. મેં કીધું બહાર આટો મારો આવ્યા જ છે, થોડો ઘણો નાસ્તો ઉપાડ લઈ. આ ભાઈ પી ગયા રેડ બુલ, એટલે તમને તો ખબર છે હમણાં રેડ બુલ હું આપશે.
Red Bull gives you wings.
મિત્રો, આમ નાસ્તો બાસ્તો કરીને આરામથી રિસોર્ટના ગાર્ડનમાં બેઠા હતા ને મને એક વિચાર આવ્યો. પણ એક મિનિટ ઉપર, ભાઈબંધ રીલ બતાવે, જોઈ લો પછી કહું. મિત્રો, જમવાનું એટલું સારું, થોડુંક વધારે જમાઈ ગયું તો ઉપરથી પાછો નાસ્તો કર્યો. આ પચાવવા માટે આમથી આમ આટા મારું. આ દરમિયાન મને એક પકોડી કરવાનું મન થયું, મતલબ કે કંઈક અપલખણ. મેં મારા બે ભાઈબંધોને બોલાવવાનું થોડું ઘણું પ્લાનિંગ કર્યું. વાત એવી છે કે આ પછી ખાટલામાં હોતા હે ને આરામથી, એ ભાઈ આ ટ્રીપ ચાલુ થઈને એમાં અડધી કલાક મોડા આવ્યા હતા. આપણે કંઈક એને સજા આપીએ. પેલો વિચાર તો એવો આવ્યો, ખાટલા હોતો જ પાણીમાં નાખી દે. પછી વિચાર્યું ખાટલો નથી નાખતો. મારો ભાઈબંધ જાગે નહીં રે, તમે તેની ભાઈબંધ નિરાંતે ખાટલા ઉપાડીને પાણી પાસે પૂગી ગયા. પછી થવાનું હતું ડુબુક.
It was at this moment that he knew. He fucked up.
Just imagine, આ રીતના કોઈક રાતે ઘનઘોર નીંદરમાં હુતું હોય ને એને ખબર પડે હું તો ખાટલામાં હતો ને પાણીમાં ક્યાંથી આવી ગયો, તો નબળા હૃદય વાળાનું તો હૃદય બેહી જાય ભાઈ. નાખતા નખાઈ તો ગયા, હવે ભૂરાયો થવાનો હે બહાર નીકળીને. પણ બહાર નીકળવા દે તો ને ભાઈએ પાછો ધક્કો મારી દીધો એકવાર.
Run.
આ બધા ખેલ પૂરા કરીને રાતે 3 હવા તેને ભાઈબંધ કબડ્ડી રમતા હતા. વાહ ભાઈ વાહ. મિત્રો, આવા જ મસ્ત મજાના વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરીને રાખજો, કેમ કે કાલે હજી આપણે રિસોર્ટમાં જ છીએ.